સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષે ડુંગળીનું બમ્પર ઉત્પાદન થયું હોવા છતાં ખેડૂતોની હાલત દયનીય બની છે. સમગ્ર સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ડુંગળીનું મોટા પાયે વાવેતર થયું હતું, પરંતુ હાલમાં બજારમાં ડુંગળીના ભાવ ઉત્પાદન ખર્ચ કરતાં પણ નીચે મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠીને પોતાની ડુંગળી વેચવાની ફરજ પડી રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પોતાની વ્યથા ઠાલવતા ખેડૂતોએ જણાવ્યું હતું કે તેમને પ્રતિ કિલો રૂપિયા 2.5થી લઈ 5 રૂપિયા સુધીના જ ભાવ મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં નવી ડુંગળીના ભાવ રૂપિયા 50થી શરૂ થઈને માત્ર 200 સુધી જ છે, જે ખેડૂતો માટે પાયમાલી સમાન છે. ત્યારે સરકાર સહાય આપે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. કમોસમી વરસાદ જિલ્લાના 288માંથી 201 ગામોમાં એટલે કે 70 ગામોમાં 28,000થી વધારે હેક્ટરમાં ખરીફ પાકને નુકસાન થયું છે. કમોસમી વરસાદથી મગફળી, કપાસ અને ડાંગરમાં સૌથી વધારે નુકસાન થવા પામ્યું છે. તેમાં પાકની કાપણી કરીને સૂકવવા મૂકેલ ખરીફ પાક પલળી જવાથી તેમાં અંકુરન ફૂટી ગયા છે. ખરીફ પાકના નુકસાન અંગેની સહાય રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં જાહેરાત કરવામાં આવે તેવી શક્યતાઓ રહેલી છે. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદથી ખેતરમાં ખરીફ પાકની કાપણી કરીને સુકવણી માટે પાથરા કરીને મૂકવામાં આવ્યો હોવાથી પલળી ગયું છે. આણંદ ખેડા જિલ્લામાં છેલ્લા પાંચેક દિવસથી વરસાદે વિરામ લીધો છે. વાદળો હટી જતા આકાશ સ્વચ્છ બની ગયું છે, જેના કારણે મહત્તમ તાપમાન સામાન્ય 2 ડિગ્રી વધારો નોંધાતા દિવસે આકરી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે રાત્રિના સમયે ઠંડા પવનો ફૂંકાતા ઠંડીનો અહેસાસ વર્તાઈ રહ્યો છે. બેવડી ઋતુના કારણે શાકભાજીના ઉતારા પર પણ સીધી અસર વર્તાઈ રહી છે. જો કે હવે માવઠાની કોઈ સંભાવના નહીં હોવાથી ખેડૂતો શિયાળુ સિઝનની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગુજરાતી લોક સાહિત્ય અને સંસ્કૃતિના સુપ્રસિદ્ધ વાર્તાકાર, સંપાદક અને પદ્મશ્રી પુરસ્કાર વિજેતા જોરાવરસિંહ જાદવનું નિધન થયું છે. તેમના અવસાનના સમાચારથી સમગ્ર ગુજરાતી સાહિત્ય જગતમાં અને લોકકલા ક્ષેત્રે શોકની ઊંડી લાગણી છવાઈ ગઈ છે. જોરાવરસિંહ જાદવે પોતાનું આખું જીવન ભારતીય અને ખાસ કરીને ગુજરાતી લોક સાહિત્ય, લોકકલા અને લોક સંસ્કૃતિના સંવર્ધન માટે સમર્પિત કર્યું હતું. તેમના યોગદાનને કારણે જ ગુજરાતી લોક સાહિત્યને વૈશ્વિક સ્તરે આગવી ઓળખ મળી હતી. તેમણે લોકવાર્તાઓ, ગીતો અને લોકજીવનના વિવિધ પાસાઓ પર આધારિત 90થી વધુ કૃતિઓનું સંપાદન અને સર્જન કર્યું હતું. પ્રવાસનના નામે ખુદ ગુજરાત સરકાર જ દારૂને પ્રોત્સાહન આપી રહી હોય તેવું ચિત્ર ઉપસ્યું છે. દારૂબંધી છતાંય ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાય તેમ છે. હજુ સરકાર અન્ય સ્થળોએ ગિફ્ટ સિટીની જેમ સુવિધા વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી ઊભી કરવા જઈ રહી છે. ત્યાં હવે ગુજરાતમાં આંગળીના ટેરવે દારૂની પરમિટ મળી શકશે. ગુજરાત સરકારે દારૂ પીનારાઓને કોઈ તકલીફ ન પડે તે માટે મોબાઈલ એપના માધ્યમથી પરમિટ મળે તેવી સુવિધા ઊભી કરવાની તૈયારીઓ કરી છે. એકાદ મહિનામાં જ સ્થાનિક અને વિદેશી પ્રવાસીઓ માટે આ સુવિધા શરૂ થાય તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં ટુરિઝમને પ્રોત્સાહન આપવાના બહાને દારૂની છૂટછાટ આપવામાં આવી રહી છે. એવી ચર્ચા છે કે ગિફ્ટ સિટી પછી સુરતમાં Diamond Bourse, Statue of Unity, કચ્છના રણોત્સવ સહિત પ્રવાસન સ્થળોએ આવનારા પ્રવાસીઓને દારૂ પીવાની સુવિધા મળી રહે તે માટે વિચારણા ચાલી રહી છે. આ દરમિયાન ગુજરાત સરકાર દારૂની પરમિટ આપવાની પ્રક્રિયાને વધુ સરળ બનાવવા નક્કી કર્યું છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.